500થી વધુ મકાનોના વરસાદી પાણીમાં હોવાનો મુદ્દે સ્થાનિક રહીશોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. સવારે ભેગા થયેલા રહીશોએ રાધનપુર પાંચોટ રોડ ઉપર આવેલા વેસ્ટ સાઈડની સામે ચક્કાજામ કરતા એક કલાક સુધી વાહન વ્યવહાર ખોરવાયો હતો.
સ્થાનિક રહીશોએ શબ્દોમાં રોષ ઠાલવતા કહ્યું હતું કે છેલ્લા 5 વર્ષથી વરસાદી પાણીના નિકાલની સમસ્યા સામે લડી રહ્યા છીએ. વહીવટીતંત્ર સાંભળતું નથી. લેખિત તેમજ મૌખિક રજૂઆતો કરવા છતાં પરિણામ શૂન્ય છે, ત્યારે અમારે રોડ ઉપર બેસવાનો વારો આવ્યો છે. જ્યારે બીજી બાજુ પાંચોટ ગામના સરપંચ લલિત પટેલે જણાવ્યું હતું કે જ્યાં સુધી મહાનગરપાલિકા નહીં બને ત્યાં સુધી વરસાદી પાણીના નિકાલની સમસ્યાનો અંત નહીં આવે. હાલમાં મોટરની મદદથી પાણી બહાર કાઢવાનો પ્રયાસ શરૂ કર્યો છે. નોંધનીય છે કે સરપંચ આવતાની સાથે જ હાજર લોકોએ મત લેવા આવો છો પણ સમસ્યા સમયે ઊભા રહેતા નથી, જેવો શાબ્દિક રોષ ઠાલવ્યો હતો.
7 વર્ષથી પાણીનો એટલો બધો પ્રોબ્લેમ છે અને આજની તારીખમાં બધાના ઘરમાં ઘૂસી ગયા છે પાણી, અને કોઈ છોકરાઓ કે કોઈ નોકરી નથી જઈ શક્યા. એના માટે પાણીમાં ચાલતા ચાલતા રોડ બ્લોક કરવો પડ્યો છે અમારે. છેલ્લી હાલતમાં પંચાયતમાં 3 થી 4 વખત એની રજૂઆત કરી છે, પાણીનો નિકાલ જ નથી આવતો.
દવાખાને સી રીતે લઈ જાઉં માણસ?
નિકાલ આગળ એવી મંજૂરીઓ આપી દીધી છે ને કે રોડ બધા ઊંચા થઈ ગયા, હવે અંદર આ ખાડામાં આવી ગયું, એક તળાવ બની ગયું છે, એનો કોઈ રસ્તો નથી રહ્યો. એનો અને પૂરી કાઢ્યો સરકારી એરિયામાં આગળ
પાણીનો રસ્તો એ પૂરી કાઢ્યો મિલી કેટલા વેચી માર્યા. આ પાણીનો રસ્તો હતો ને મકાન છે અને 25 સોસાયટી છે, એમાં એ જે રસ્તો હતો પાણીનું નેર્યું એ પૂરી કાઢ્યું છે આખું બિલ્ડરોએ મિલી ભગતથી, અને રસ્તો બંધ થઈ ગયો ને અમારી સોસાયટીમાં પાણી બેસ્યું છે.
હા, ઉતરાઈ ગયું છે.
પોચો ગ્રામ પંચાયત સરપંચ શ્રી, આ રોડ બ્લોક કરવા પાછળનું કારણ એવું છે તો સોસાયટીમાં પાણી ઘૂસ્યો. હવે વરસાદી પાણી તો આવવાનું જ, જમ વેણ હોય એમ વર્ષોથી વેણ હોય એમ પાણી આવે, બરાબર? તો પાણી આવ્યું તો 4-6 કલાક ઊભા રહેવું, પણ આગળ પાણી નિકાલ સજ ચાલુ અને નીકળે પછી એ જો નહીં નીકળતું પાણી એમની સોસાયટી ખાડામાં, તો તેઓ અમે મશીન મૂકીને પાણી કઢાઈએ જ છીએ. ગઈ વખતે 42 કલાક મશીન ચલાવીને પાણી કાઢેલું જ છે. તો થોડો સંતોષ રાખવો પડે. આ રીતના બ્લોક રોડ કરવાથી પાણી ના નીકળે.